ધાનેરા તાલુકાની તેતાલીસ ગ્રામ પંચાયતો માટે યોજાયેલી સામાન્ય ચૂંટણીનું મતદાન ગઈકાલે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. મતદાન પ્રક્રિયા સંપન્ન થતાં જ હવે પરિણામને લઈને ઉલટી ગણતરી શરૂ થઈ ગઈ છે. ધાનેરા તાલુકાના જે ગામોમાં મતદાન યોજાયું હતું ત્યાં સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદારોએ ઉત્સાહભેર પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના પર્વની ઉજવણીમાં ભાગ લીધો હતો. મતદાન પૂર્ણ થયા બાદ ધાનેરાની કે આર આંજણા કોલેજ ખાતે ગઈ મોડી રાત સુધી મતપેટીઓ અને મતદાન સામગ્રીને નિયમોનુસાર સ્વીકારવામાં આવી હતી. ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ અને મામલતદાર જનકબેન મહેતા સહિતના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સમગ્ર મતદાન પ્રક્રિયા સુપેરે પાર પડી હતી. સરપંચ પદ માટે યોજાયેલી ચૂંટણીમાં કુલ આઠ લાખ ચૌદ હજાર છોતેર મતદારોમાંથી છ લાખ ઇઠ્ઠોતેર હજાર છત્રીસ મતદારોએ મતદાન કર્યું, જે ત્યાસી પોઈન્ટ છવ્વીસ ટકા જેટલું નોંધાયું છે. આ આંકડામાં પુરુષ મતદારોની ટકાવારી ત્યાસી પોઈન્ટ નેવું ટકા અને મહિલા મતદારોની ટકાવારી ત્યાસી પોઈન્ટ સત્તાવન ટકા રહી છે, જે દર્શાવે છે કે બંને જાતિના મતદારોના મતદાનમાં બહુ મોટો તફાવત નથી. સરપંચ પદ માટે સૌથી વધુ મતદાન છીંડીવાડી ગ્રામ પંચાયતમાં ચોરાણું પોઈન્ટ સત્તર ટકા નોંધાયું છે, જ્યારે સૌથી ઓછું મતદાન નાની ડુગડોલ ગ્રામ પંચાયતમાં સડસઠ પોઈન્ટ ત્રેસઠ ટકા રહ્યું. અને ગ્રામ પંચાયતોમાં સરેરાશ પંચ્યાસી ટકાથી નેવું ટકા મતદાન થયું હતું. આ જ રીતે અઠ્ઠાણું વોર્ડ સદસ્ય માટે ચોર્યાસી પોઈન્ટ છોતેર ટકા મતદાન નોંધાયું. મોટાભાગના વોર્ડ બિનહરીફ રહ્યા હોવા છતાં બે લાખ અડતાલીસ હજાર સત્યાવીસ મતદારોમાંથી બે લાખ દસ હજાર ચુમ્માલીસ મતદારોએ પોતાના વોર્ડ સદસ્યને ચૂંટવા માટે મતદાન કર્યું હતું. વોર્ડ સદસ્ય માટે સૌથી વધુ મતદાન ફતેપુરા વોર્ડ નંબર બેમાં અઠ્ઠાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા નોંધાયું, જ્યારે સૌથી ઓછું મતદાન વાસણના વોર્ડ નંબર ચારમાં ઓગણસાઠ પોઈન્ટ છત્રીસ ટકા રહ્યું હતું. ધાનેરા તાલુકાના સો મતદાન મથકો ઉપર યોજાયેલી આ મતદાન પ્રક્રિયા બાદ તમામ ઉમેદવારોના ભવિષ્યને મતપેટીઓમાં સીલ કરવામાં આવ્યું છે. આ ચૂંટણીના પરિણામો આગામી બુધવારના રોજ જાહેર કરવામાં આવશે.